નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
નમસ્કાર, આપ જુઓ છો Prakop News. હું છું ભરત ગુપ્તા. કલોલ શહેરમાં ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદને લઈને શાંતિ અને સુમેળની ઉમદા મુહિમ ચલાવવામાં આવી રહી છે. કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં મુસ્લિમ આગેવાનો દ્વારા પીઆઈ પરમાર સાથે વિશેષ બેઠક યોજાઈ, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તની જરૂરિયાત અને શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે મુસ્લિમ સંગઠનોએ પૂરી ખાતરી આપી છે. મુસ્લિમ આગેવાનોનો સ્પષ્ટ મેસેજ હતો કે કલોલ શહેરમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારો મજબૂત રહેશે અને સંવેદનશીલ વિસ્તારનો જે આરોપ છે તે મટાવીને યુવાનો દ્વારા શાંતિ અને સમરસતા કાયમ રાખવામાં આવશે. જાહેર કરવામાં આવ્યું કે ઈદે મિલાદના જલૂસ દરમિયાન મુસ્લિમ યુવાનો પણ ગણેશ પંડાલોની સુરક્ષા કરશે અને સમારંભ દરમિયાન કોઈ અસામાજિક તત્વો અવરોધ ન પેદા કરે તે માટે ખાસ ધ્યાન આપશે. શહેરમાં શાંતિ અને સુરક્ષાની વ્યવસ્થા માટે પોલીસ વિભાગે ડ્રોન દ્વારા સમગ્ર જલૂસનું રેકોર્ડિંગ કરવાની ભલામણ પણ કરી છે, જેથી કોઈ તોફાની તત્વો પર નિયંત્રણ રાખી શકાય. આ રહી કલોલ શહેરમાં હિન્દુ મુસ્લિમ એકતા અને ભાઈચારા માટેની મહત્વની ઘટના. Prakop News વધુ સમાચારો માટે જોડાયેલા રહો. હું ભરત ગુપ્તા, ધન્યવાદ.
એ ત્યાંથી સ્ટેશન રોડ કમાર ભવન બાજુ ફરી અને આપણે અહીંયા ચોરા ચોકથી અહીંયા આપણે જે માતા હનુમાનજીનું મંદિર છે ત્યાં. હા, બસ બસ. એ ડીજેની ગાડી જે નીકળે ને તો બધું નીકળી જાય.
જે અમારે જે છે તહેવાર છે એમાં બી જે નીકળી જગ્યા લઈ લે છે એ
આ તો કદાચ હોય તો. અને બીજું એક શું છે, વેપારીઓનું બધું બાંધેલું છે. આ જે વેપારીઓને કરવા માટે પેલા કપડા બાંધેલા હોય છે.
આ તો કઈ વાંધો નહીં.
અંદર લઈ લેજે
આપણા જે વિલેજની છે ને, આપણે ત્રણ કેમેરાથી નિગરાની જેથી આવનારો કોઈ દિવસ નુકસાન હોય એ આપણે જરૂરી છે.
તો આમાં એમાં
અમારી જોડે બી થોડા સમાચારો છે કે કોઈ થોડું ઘણું કંઈક થવાનું છે, એટલે આપણે શું છે કે એ રસ્તો કરીએ. બીજું કે જે ટ્રાફિક આપણી જાય છે ને, ચાલુ ટાઈમે ટ્રાફિક અમુક ટાઈમે ગાડીવાળા ખેંચી જાય, એ ભાઈનો ઉતાવળ હોય છે, એટલે કદાચ બોલાચાલી થાય એમાં એક નવો ઇસ્યુ થાય.
હા સરપંચ, હા, પોલીસ સ્ટેશન.
કાં તો ડાયવર્ઝન આપી દો, કારણ કે 5-10 મિનિટ જ્યાં સુધી જુલુસ ના નીકળે ત્યાં સુધી આપણે એ લોકો ઊભા રાખે.
હા.
અને આજે રાત્રે જો કદાચ.
અમે તો ભેગા થઈને આંટો મારી લઈએ છીએ, જે જુલુસનો સ્થળ નીકળીએ છીએ એ જગ્યાએ ગેટ ખુલ્લી હોય તો આપણે રસ્તો પહોળો કરાવી દઈએ, કે નીચેની ગાડી કે જે બી હોય નીકળી જાય.
આપણે આ તો કરવાનું, બરાબર ને?
થઈ જશે. જો ગયા વખતે હું અહીંયા જ હતો ઈદે મિલાદના જુલુસમાં, મેં એની પહેલા હું એસઓજીમાંથી અહીંયા બંદોબસ્તમાં આવ્યો, અમારું ત્રીજું જુલુસ, બરાબર. એ ટ્રાફિક વાળો જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં આપણે કેવું થાય છે, જેન્યુઅનલી આપણો ચાલુ દિવસ છે 16 તારીખ, બરાબર. એટલે પ્રાઇવેટ કંપનીઓ બધી ચાલુ હોય 16 તારીખે, એ જાહેર રજા નથી પ્રાઇવેટ કંપનીઓ, સરકારી ઓફિસોમાં રજા ઈદની હોય છે. હવે આપણો જે જુલુસનો ટાઈમ છે એ આપણે 3 વાગ્યાનું કહીએ પણ 4 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો એ સમય આપણો રહે છે. એટલે હવે આ સમય દરમિયાન શું થાય કે ઓળાવાળો બ્રિજ બંધ, એટલે જે આ રોડ ઉપર હેવી ટ્રાફિક આપણું અત્યારે રૂટીન હોય, તમે ઘણી વખત આ બધા અમારા છોકરાઓને અમારી મદદમાં હોય છે ટ્રાફિક મેનેજ કરવામાં, એમ જોઈએ, બરાબર. એ અમે જુલુસ વખતે કર્યું હતું. ટાવરથી લઈ અને ગંજીવાસના નાકે, મતલબ ટાવર જ્યોતિશ્વર વાળો ખૂણો અને ગંજીવાસનો નાકો, એમાં જે તળાવ સાઈડની બાજુ છે એ બાજુને વાહન વ્યવહાર માટે આપણે ખુલ્લું રાખીએ અને આ બાજુનું વાહન એમાં એક પણ વાહન ન ઘૂસે, બરાબર. અહીંયા જ્યોતિશ્વરે આપણે એક પોઈન્ટ રખાઈ દઈએ 3 રસ્તે, એટલે આ જ્યોતિશ્વર બાજુથી અહીંથી જ નહીં આવે, બરાબર. અહીંયા આપણે ગાયના ટેકરે એક પોઈન્ટ આપશું જે ડાયવર્ઝન બારોબાર છે, એટલે જે અંદરની સોસાયટીઓ વાળા કોઈ નીકળે તો એને આ રસ્તેથી નીકળે, મેઇન રોડ ઉપર ન આવે.
કોઈ લાઈવ છે કે નહીં?
અને એ કરવાનું છે. એમાં મારે ખાલી જરૂર ક્યાં છે, પોલીસ હશે, ટાવર છબીલા હનુમાનની સામે જે ડિવાઈડર શરૂ થાય ત્યાં હશે, જ્યોતિશ્વરે હશે અને ગંજીવાસના 10-10 છોકરાને મને નામ આપો કે સાહેબ આ છોકરાઓ મદદમાં રહેશે, આ છોકરા કેવા હોવા જોઈએ, કદાચ જુલુસ વખતે કોઈક એને ગાળ દે ને તો સહન કરી લે, સમજો છો તમે?
આવી જશે.
ત્યારે ચાલુ પ્રસંગે માહોલ ન ખરાબ કરે એવા બુદ્ધિશાળી અને થોડા શાંત મગજના યુવાનો જોઈએ. પાછળથી બધાના હિસાબો થાય. ચાલુ તહેવારે કઈ પ્રસંગ બન્યો હોય તો તહેવાર પણ બગડે અને માહોલ પણ બગડે, કાયમ માટે આપણી ઉપર એક સિમ્બોલ લાગી જાય. એટલે આપણે એક કમિટી બનાવી દઈએ, તમારા દરેક મસ્જિદમાંથી મને તમે 10-10 નામ ખાલી,
અમે સાહેબ હમણાં તમને એક વોટ્સએપ કરું છું, અમે પેલા બનાવેલા છે કલોલની તમામ સંસ્થાઓ પૂર્વક આપણા દરેક સંસ્થાને થઈ જશે.
બરાબર, બિલકુલ. અને એમનું એક બ્રીફિંગ થઈ જાય તમારા લેવલે, છોકરાઓને ગુસ્સો નહીં કરવાનો, શાંત રહેવાનું, કાંઈ પણ હોય મારો નંબર બધાને આપી દેવાનો, પીઆઈ સાહેબનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો, કંઈ પણ હોય હું જોઈ લઈશ, એ જવાબદારી મારી છે, એમાં તમારે નિસંદેહ તમે હોવા જોઈએ. એટલે આ પ્રસંગ છે ને, ગયા વખતે આપણે કેવું થયું હતું કે બહુ બધી પબ્લિક હતી લગભગ, એટલે આજે છોકરાઓને મારે તમારી પાસે તમે આગેવાનોમાંથી લગભગ હું માંથી મોટા ભાગના ચહેરાથી ઓળખું છું, નામ કદાચ મને બધાના ન યાદ રહે પણ ચહેરા જોઈને મને બધાને ખબર પડી જાય છે કે આગેવાનો છે. આપણે બધા સંકલનમાં રહીએ, તમારે કંઈ પણ નાની મોટી જરૂરિયાત તમે મને કોન્ટેક્ટ કરો ને મારી જરૂરિયાત હોય તો હું તમને કોન્ટેક્ટ કરું. એવું હકીકતમાં કંઈ હોતું નથી.
એટલે 2 દિવસ ત્યાં જ ચાલ્યું.
હા, એટલે આવું થાય છે, બરાબર, આવું થાય છે. અફવાઓથી જ નુકસાન થાય છે. હકીકતમાં બનાવ બહુ નાનો હોય. એટલે મેં તમને પર્સનલી બધાને એટલે મસ્જિદ મળશે. હું આ 4 દિવસ નહિવત પ્રમાણમાં ઊંઘવાનો છું. તમારા માટે ઈદે મિલાદ છે, મારા માટે આવતીકાલે રામજી મંદિરથી લઈને પરમ દિવસે મોદી સાહેબ, એના પછી દિવસે ઈદે મિલાદ અને એના પછી દિવસે ગણેશ વિસર્જન. ગણેશ વિસર્જન પૂરું થાય ને 3 વાગે મને શાંતિથી ઊંઘ આવશે, બરાબર. આખી મારી આ ટીમની આવી હાલત છે. અમે બે બે ડ્યુટી કરવાના છીએ. બપોર પહેલા મોદી સાહેબમાં જશું અને બપોર પછી અહીંયા ઈદ કરશું. એટલે આપણે બધા સાથે મળી અને આ કાર્યક્રમ પૂરો કરવાનો અને દર વખતે કરીએ છીએ, એમાં કંઈ નવાઈ કરવાની નથી. પણ આ વખતે જરૂરિયાત એવી છે કે મારે કલોલ ઉપર જે પેલો ખોટી રીતે સેન્સિટિવનો ટેગ લાગી ગયો છે કે કલોલમાં બધું સેન્સિટિવ હોય, એ આપણે કાઢવો છે. અને તો જ નીકળે કે જો સ્થાનિક યુવાનોનો સહકાર હોય. હું અવારનવાર અહીંયા ઊભો રહેતો હોઉં છું, મઠમાં ઊભો રહેતો હોઉં, છોકરાઓ સાથે મારો સંવાદ ચાલુ જ હોય છે. આ બાજુ જાઓ તો ચોરા ચોક છે, બટેશ્વર મહાદેવના જે આયોજકો છે, કાં તો સામેની બાજુ અથવા સાઈડમાં થોડું એવું શિફ્ટ કરીએ કે જે ગણેશ પંડાલ છે એની આજુબાજુમાં ભીડ ન થાય.
બસ સ્ટેન્ડ છે ને સાહેબ, બસ સ્ટેન્ડ બાજુ લઈ લેજો, બસ સ્ટેન્ડ બાજુ.
એ બંધ રાખ્યું છે.
આગળ પેલું બસ સ્ટોપ છે ને, એ બાજુ લઈ.
તમે લોકો દર વખતે એવા સારા નિર્ણય લેતા હોવ છો ને કે મને શરમ આવી જાય છે કે મારે તમને શું સલાહ આપવી એમ.
ગઈ વખતે આપણે આખું જુલુસ બીજા દિવસ પર લઈ ગયા હતા ને આના હિસાબે.
હા, ગયા વખતે એવું કર્યું કે જે ગણેશ પંડાલ છે બટેશ્વર મહાદેવ વાળો, એની બાજુમાં 15-20 મુસ્લિમ છોકરાઓ જ ઊભા હોય.
અમે જાતે જ ઉભા રહીશું, કોઈ બી આગેવાન.
એની ફિક્સ જવાબદારી કે આ પૂરું થાય ને ત્યાં સુધી તમારે આ સાચવવાનું. આપણે ભારતમાં અનેક દાખલાઓ મળે છે કે મંદિરોની રક્ષા મુસ્લિમો કરતા હોય અને મસ્જિદોની રક્ષા હિન્દુઓ કરતા હોય તોફાનો વખતે. આવા અઢળક બનાવો છે. આપણે ત્યાં બદમાશો બદમાશીનું કામ કરતા હોય છે અને સારા માણસો સારું કામ કરતા હોય. આપણે એક એવો દાખલો આપીએ, આ વખતે પણ ગણેશ પંડાલની આજુબાજુમાં 15 થી 20 યુવાનોની એક ટીમ આપી દો, જવાબદારી કહી દો કે ભાઈ તમારે અહીંયા રહેવાનું, કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય એનું ધ્યાન રાખવાનું, પંડાલની પવિત્રતા જળવાય અને જુલુસવાળા છે એને ડિસ્ટર્બ ના થાય. બેની વચ્ચે એક સાંકળ સમાન રહી, પોલીસ પણ હશે, પણ આ આપણે કરશું. બીજું, તમે જે ડ્રોનની વાત કરી, અમે દર વખતે કરીએ છીએ, આ વખતે એવું જ કરવાના છીએ કે જે ઈદે મિલાદનું જુલુસ શરૂ થશે એની પહેલા અમારું ફ્રિસ્કિંગ થશે. જે રૂટની જેટલી પણ આજુબાજુના મકાનો છે એની ઉપર મારા ડિસ્ટાફના માણસો ફરી અને કોઈ પણ જગ્યાએ કોઈ પથ્થરો ના પડ્યા હોય, ઈંટો ના પડી હોય, એની તપાસણી થતી હોય છે. અગાસી ઉપર અમે પોઈન્ટ આપીએ છીએ. અને આ વખતે તમે જે કીધું એ તમારી ડિમાન્ડ પ્રમાણે આપણે ડ્રોન સર્વેલન્સ પણ 100% રાખશું કે રૂટ ઉપર ડ્રોન ચાલુ રહે, જેથી કરીને આપણને એક સુરક્ષાનો અહેસાસ થાય. આ મારી
11થી 12 લગભગ હોય.
હા,
તો ત્યાં ધમાલ ઉત્સવ મસ્જિદથી નીકળે અને ટાવરે થઈને પાછું આવી જાય.
ટાવરે દરગાહથી એ જે રૂટે પાછા હોય છે.
એ રૂટે પાછા આવી જાય.
આની અંદર ફાયદો શું છે, યંગ જનરેશન ચોકમાં બેઠી હોય એ બધાને અમે લઈને મસ્જિદમાં પૂરી દઈએ છીએ.
કોઈ ચિંતા નહીં. બરાબર
આખી રાત ચા નાસ્તો જમવાનું અને પછી પેલું ધર્મનું ધ્યાન કે બીજી ત્રીજી પ્રવૃત્તિમાં પડે નહીં.
બરાબર
એટલે લઈને ધક્કો મારી મારીને મસ્જિદોમાં લઈ જઈએ છીએ.
બરાબર.
આ જુલુસનું કારણ એક જ હોય છે.
હા, મને ખ્યાલ છે, એટલે એ થઈ જશે બરાબર. તે દિવસે રાત્રે પણ વ્યવસ્થા.
જઈને તળાવે પાછું કોઈ સિટીમાં તળાવે
હા, મને ખ્યાલ છે. તો આ બાજુથી નીકળે છે આપણે ગેબનશાહથી ગંજીવાસ જ્યોતેશ્વર થઈને ટાવર, અને ટાવરથી પાછું પરત આવે.
એ જ રૂટે પાછા, એ જ રૂટે પાછા.
એકદમ તમારે રાતે રાતે દિવસે તો આપણે અહીંથી નીકળશે.
આગલા દિવસ રાત્રે 15 તારીખે.
દિવસે ક્યાંથી નીકળશે? મસ્જિદેથી, બરાબર ને?
મસ્જિદ જુમા
બીજી વસ્તુ સાહેબ, જે પ્રદીપ કરીને છોકરો છે ને, એને.
એ અત્યારે મુદ્દો બંધ અને જો 7મી મિનિટે મારી હાજરી ત્યાં ન હોય ને તો તમારે મને ફરિયાદ કરો. મારો મેક્સિમમ જે તમારો ટાઈમ હોય છે રિસ્પોન્સ કરવાનો એ 7 મિનિટથી વધારે ક્યારેય નહીં હોય. ઘણા બધા લોકો વાકેફ છે, તો એનો મેં પ્રચાર નહીં કર્યો, કારણ કે હું આ બધા પ્રચાર કરવા માનતો નથી જેટલું બરાબર છે. કારણ કે માની લો કે કાંઈક મોટી બબાલ થઈ તો શું થાય? વધારેમાં વધારે મારી સાથે શું થાય કે મારી બદલી થાય. આ ગામમાં કોઈને 6 મહિના રહેવામાં લોકો થાકી જાય છે, તો મારે 13 મહિના થયા છે, એટલે હું થાકી ગયો હોય એક રીતે. પણ મારા થાકને કારણે હું મારી જવાબદારીથી નહીં, તમારી લોકોની છે, જીવન તમારું છે, એને મારે બગડવા નથી દેવાનું, બરાબર? એટલે ભરોસો રાખવાનો. સ્થળ ઉપર અમે કંઈક રિસ્પોન્સ આપતા હોઈએ તો ક્યારે એવું નહીં માનવાનું કે પોલીસ કોઈકનો પક્ષ લઈ રહી છે. અમે જ્યારે સ્થળ ઉપર કોઈ કામગીરી કરી રહ્યા હોઈએ ત્યારે એની પાછળ એક આયોજન ચાલતું હોય કે એ હું અહીંથી જતો રહું પણ 6 વર્ષ સુધી એ સહી ના ભૂસાય, બરાબર? એ ભરોસો રાખવાનો. તહેવાર છે અને તમારા બધાના સહયોગથી આપણે કરવાનો મળશે સહયોગ. પોલીસિંગ મારો શોખ છે, મને બહુ ગમે આવું બધું કરવાનું, બરાબર? એટલે આપણે આનંદથી કરવાનું. હું તહેવારમાં ક્યારેય થાકતો નથી.
તમારા પેલા.
બોલો ડોક્ટર સાહેબ.
પીઆઈ સાહેબ, પધારેલા કમિટીના બંને કમિટીના સભ્યો, બંને કમિટીના કમિશનર અને આ ઈદ મિલાદના દરેક સ્વાગત. કલોલની અંદર સાહેબ છે ને, આ એક ટેગ લાગેલો છે. હવે કલોલમાં હજુ સુધી untoward incident not taken place any time. આ ટેગ નીકળી જાય. ઇલેક્શન બી અહીંયા થાય છે, બધું થાય છે, બરાબર છે. ટાવરે હતું, ટાવરે આપણે અહીંથી પહોંચી ગયા હતા કે ધ્વજવંદન પેલું કરતા હતા ત્યારે અહીંયા આખું બધું સેન્સિટિવ આખું હટાવી દીધું. પોસ્ટર બોર્ડ લગાવ્યા હતા એ વખતે બી આપણે પહોંચી ગયા હતા. એ છોકરાને જે ધક્કો માર્યો એ બી સારું કર્યું. અમે પછી કીધું તો છોકરાઓ હટી ગયા. અચ્છા, અમે દર વખતે સાહેબ ગણેશનું બી સ્વાગત કરીએ છીએ, રથયાત્રાનું બી સ્વાગત કરીએ છીએ. એટલે બંને કોમો હજુ સુધી અમારી બંને કોમો વચ્ચે કોઈ વખત તોફાનની વસ્તુ થઈ જ નથી. તોફાન વખતે બી નથી થયું, 2002 એમાંય નથી તો હૈદર સાહેબ કલેક્ટર હતા, એમડી મીના સાહેબ હતા, હૈદર સાહેબથી માંડીને ઠેઠ ઉતારાડા સાહેબ વખત. તમે મુસ્લિમ પ્રજા અને મારા ભાઈઓ, અમે એમના ભાઈઓ છે, અમારા ભાઈઓ છે, અમે એમનું રક્ષણ કરીએ છીએ, અમારું રક્ષણ કરે, કે બહારના આવીને કોઈ અમારું રક્ષણ નહીં કરે. એટલે આ વાત છે. અમે દર વખતે સ્વાગતમાં માનીએ છીએ ને એ લોકો બી અમારું સ્વાગત કરે છે. જ્યોતિષ મંદિરના મહારાજ છે એ છેલ્લા 40 વર્ષથી જ્યારથી હું તાજિયા કમિટીનો અમારા તાજિયા નીકળે છે ત્યારથી સ્વાગત કરે છે. અમે રથયાત્રા જ્યારથી નીકળે છે ત્યારથી રથયાત્રાનું સ્વાગત મારા હાથે, અમારા હાથે થાય છે. બરાબર છે. એટલે તમે નિશ્ચિત રહેજો, મુસ્લિમ પ્રજા છે ને આ કલોલની પીસ ઓફ શાંતિ અને કલોલનો પોલીસ સ્ટાફ છે એ અમને આ સાહેબ જેવા મળ્યા છો, જે બંને કોમોનો હિત ઈચ્છો, આ ટેગ નીકળી જશે, આપના વખતમાં જ નીકળી જશે એવું હું આપને બાંહેધરી આપું.